So guys, good morning, Jay Shri Krishna.
Krishna, new વ્લોગમાં બધાનું છે.
New વ્લોગમાં welcome છે. અત્યારે અમે છીએ શિકાગોમાં. સી, મારા ફ્રેન્ડના ઘરે છીએ અત્યારે અહીંયા, અને આ છે એમના વાઈફ.
હાય.
સો પહેલાં મારા vlog જોતા જોતા ને vlog કે મારા વિડીયો જોતા ખાલી?
હા, વિડીયો બી જોયા, બ્લોગ બી જોયા અને મારા પ્રેન્કના વિડીયો જોયા
ઓકે, સો હું લાસ્ટ ટાઈમ,
ફ્રેન્કના અને મારા
અને તમારા વિડીયો મને બહુ ગમે છે.
કયા વાળા?
હા, તમારા નહીં ગમતા વિડીયો?
દીકરી લાઈક એમના વિડીયો છે ને એ અમારા વાઈફના ને બધાના હોય, લાઈક વહુઓના ને એ રીતે મોટિવેશન હોય છે, તો બી
હા, એ તો મેં જ શીખવાડ્યું છે બધું એને.
ઓહો,
પણ તો બી મને મજા આવે છે, ભલે તમે શીખવાડ્યું હોય.
સો આમને એક કમ્પ્લેન હતી, પણ એ તો પછી હવે એમના ઘરવાળા આવશે ને એ ઘરવાળા કહેશે,
ના, કમ્પ્લેન તો રહેશે, આ જીવન રહેશે કમ્પ્લેન.
એમની કમ્પ્લેન એમના ઘરવાળા કહેશે.
એ એના ઘરવાળા કહેશે. આપણે અત્યારે યસ,
હા, એ સાંજે આવશે, એ સ્ટોરે ગયા છે, સાંજે આવશે એટલે કહેશે.
ઓકે, તો જઈએ. મસ્ત તડકો છે.
વિશ્વાસ
કાલે લાગ્યું કે વરસાદ આવવાનો છે, પણ વરસાદ નથી, મસ્ત વાતાવરણ છે.
તો એના વરસાદનું વિચારીને ક્યાંય નીકળ્યા નહીં અમે કે ચલો ક્યાંક જશું, વરસાદ આવશે, ખોટું ધક્કો પડશે.
મૂડ બગાડ નાખ્યો.
અને જોયું તો ફૂલ તાપ છે. આપણે ahmedabadની ગરમી હોય ને એવી છે, પણ ahmedabadમાં કેવું, એટલીસ્ટ પેલું આપણે શું કહેવાય, અહીંયા ઓઝોન લેયર નથી, તો ડાયરેક્ટ ગરમી વાગે અને જો આવું બધું થઈ જાય, લાઈક સ્કિન ટેન થઈ જાય.
હા, બટ આપી દીધું છે.
તો અમારું ડીગલો આપી દીધું છે યુઝ કરવા માટે.
સો બધી રિપેર કરી નાખશે, મસ્ત બધું થઈ જશે.
યા, હું એ જ કહેતી હતી, તો એમને કીધું
હું
ઓકે,
ટ્રાય કરો.
ટ્રાય કરીશ ને પછી રિવ્યુ.
રિવ્યુ, યસ. આપણે 3-4 દિવસ અહીંયા જ છીએ એટલે ખબર પડી જશે રિવ્યુ.
યા, લાઈક એમને, યા, તો એમને બી અને એમના હસબન્ડને બી છે, તો બંને યુઝ કરશે અને પછી બંને રિવ્યુ આપશે.
ઓકે, યા. સો if તમને બી કંઈ જો પિમ્પલ છે, ફેસ પર કાળા ડાઘ થઈ ગયા છે, પિગમેન્ટેશન છે, નંબર આપું છું વોટ્સઅપ પર 9429920043. અત્યારે મેસેજ કરો, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી થઈ જશે. ચાલો ગાઈઝ, હવે અમે જઈએ અને તમે લોકો બન્યા રહ્યો વ્લોગમાં.
અમે લોકો કેવા લાગીએ છીએ કમેન્ટ કરજો પ્લીઝ.
ઓકે, સરસ લાગો છો તમે, સારા જ લાગો ને.
પણ તું અમને આખા બતાવે તો એ લોકો જોઈ શકે ને.
1.5 કલાકથી તૈયાર થાય છે તો સારા જ લાગો ને.
કેટલા કલાક?
1.5 કલાકથી,
તો અમે કારમાં અંદર આવ્યા અને અંદર છે ફૂલ ગરમી છે, ઓ my God. તો પ્રિન્સે શું કીધું?
મેકઅપ જતો રહેશે.
તો પ્રિન્સે દીપને કીધું પહેલાં એમ કે એસી કર, નહીં તો મેકઅપ અમારો ઉતરી જશે. સાચી વાત છે. કેટલા કલાકની મહેનત ઉતરી જશે?
1.5 કલાક તો ઓછો જ કહેવાય અમારા માટે, પણ
1.5 કલાકની મહેનત.
દોઢ
અમે બહુ જલ્દી થયા તો રેડી.
હે ને? હો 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 હો, કોઈ કે અમેરિકામાં આવી ગરમી? એટલે અમારા માટે તો નવું છે એટલે, પણ જે અમેરિકામાં પહેલેથી રહેતા હશે બધા તો યુઝ ટુ હશે.
શિકાગોમાં તો પહેલા બધા એવું જ કહેતા, બહુ ઠંડી, બહુ ઠંડી, પણ ગરમી પણ એવી જ છે.
નામ શું હતું?
ગરમ ગરમ પવન આવે છે.
જે જવાના તેનું નામ જ ભૂલી ગયો.
કઈ નહીં, ચલો તો સર્ચ કરી લે. હે,
નહીં, મળી ગયું, મળી ગયું, મળી ગયું.
thank God, નહીં તો ખબર નહીં ક્યાંય બીજું જઈને આવવું પડે.
Gallery park.
તો અમે ફાઇનલી નીકળી ગયા અને સેફ છીએ, રાઈટ પ્રિન્સા? સેફ છીએ ને આપણે?
સેફ છીએ આપણે. ડ્રાઇવિંગ મસ્ત કરે છે, મને ગમે આવું ડ્રાઇવિંગ, શાંતિથી જવાનું.
હા, યસ. સો આના હાથમાં,
યુએસએ છે એટલે શાંતિથી કરો.
યા, બાકી હમણાં ઇન્ડિયા હોત તો હમણાં
ઇન્ડિયામાં તો તડાધડ.
ઉડતી હોત તમે, ઉડતી હોત.
ધબધબાટી બોલાઈ હોત, ઉડતી હોત. સો જો Signal, signal, signal.
અહીંયા બી ઇન્ડિયા જેવું છે.
પ્લાન ચેન્જ થઈ ગયો તરત જ. હવે સીધા મને લઈ જાય છે ટાઉન ટાઉનમાં,
હવે અમે જઈએ છે મોલમાં.
ડાઉનટાઉન નહીં, ટાઉન સેન્ટર, મોલમાં જઈએ છે.
ટાઉન સેન્ટરમાં. નર્વસ
હા, કેમ?
ઓબ્વિયસલી, ફર્સ્ટ ટાઈમ યુએસએમાં ડ્રાઇવિંગ કરવું એટલે હાર્ડ છે, હાર્ડેસ્ટ ઇન the world છે યુએસએમાં.
ઓકે, યા. હમણાં છે ને ડ્રાઈવ કરવા માટે આ બાજુ આવતો હતો આપણા ઇન્ડિયાના પ્રમાણે, પછી ખબર પડી કે પેલી બાજુ જવાનું છે, તો પાછો ફરીને ગયો.
હા, કારણ કે હા, યા.
ઓકે, કંઈ નહીં, ચલો તમે લોકો બન્યા રહો બ્લોગમાં અને અમે આગળ હવે શું કરીએ, શોપિંગ કરીએ કે શું કરીએ કે પછી બોટિંગ કરવા જઈએ એ અમને બી નહીં ખબર, તો તમે લોકો બ્લોગમાં બન્યા રહો એટલે તમને બી ખબર પડશે.
ચલો, સો આપણી ગાડી ફાઇનલી અહીંયા પહોંચી ગઈ છે, લિંકનવુડ ટાઉન સેન્ટર. સો હવે જઈશું અંદર, થોડી શોપિંગ માટે આવ્યા છીએ, શોપિંગ કરી લઈએ, પછી મેં કીધું પાર્કમાં જઈએ, કારણ કે પાર્કમાં અત્યારે સખત તડકો હશે. થોડું મોલમાં ફરીએ અને પાછું 4 ઓગસ્ટ નહીં, સોરી, 4 જુલાઈએ અહીંયા યુએસએ આઝાદ થયો હતો બ્રિટિશર્સથી. સો ઇન્ડિપેન્ડન્સ ડે છે એટલે મસ્ત ઓફર હશે. સો આ ઇન્ડિપેન્ડન્સ વીક છે, તો જોઈએ શોપિંગમાં કેવું બધું છે. બાકી બેગમાં જગ્યા છે નહીં સેજે. ઓકે, you know બેગમાં જગ્યા નથી આપણી, એટલે થોડું 2-3 ગ્રામ વધે ચાલે, વાંધો ના આવે.
આઈ નો.
હાલો, જઈશું અંદર.
ચલો,
હાલો, ખાલી લાગે મોલ તો અત્યારે છે ને?
ફાઈવ ગાઈઝ છે અહીંયા.
ક્યાં છે? ઓકે, પેલી સાઈડ છે. હાલો, અહીં અમે આવ્યા ને બધો આખો મોલ ખાલી છે, ખબર નહીં કે બધું બંધ જ છે. કદાચ સાંજે ઓપન કરતા હશે આ લોકો. બસ એ જોજો કરે છે, લેતી કાંઈ છે નહીં.
કેમ કે તું લેવા નહીં દેતો, આ મને લેવા નહીં દેતો એટલે.
મેં લેવા ના પડી, લઈ લે, ચાલ જે લેવી લઈ લે.
જગ્યા નથી બેગમાં,
યસ, પહેલાં હું આ પેલા એ પૂછે બરાબર કે આ જો આ કેવું છે, પછી હું કહું મસ્ત છે, તો કે નહીં આ આવું છે, આ કંઈક ઇસ્યુ કાઢે ને પછી બીજું જોવા જાય, પછી બીજું પૂછે, હું કહું હા, એમાં ઇસ્યુ કાઢે, પછી એમ કે બેગમાં જગ્યા જ નહીં, શું કરીશું? તો પૂછે છે શું લેવા, બોલો.
ઓકે, તો જાને પાછળ ના પડ,
જગ્યા નથી તો ક્યાં મુકાવાનું?
થોડા પૈસા આજે લાવશો, ખિસ્સા મૂકવા થાય મારે.
લઈ લે ચાલ, કેવું લેવું? આમાંથી એક તો લેજે જ હવે, એક લીધા વગર બહાર ના જતી.
લઈશ, જોવા દે મને થોડું.
જોઈ લે.
જોવા લાગ ને પ્રિન્સ આમે.
મને તો લેવાનું જ નહીં, પરમિશન જ નહીં.
જો ગાઈસ, આપણે શું હોય, એક મસ્ત જીન્સ આવી ગયું, એક ટી શર્ટ, આપણા રેડ કલરના શૂઝ, બહુ થઈ ગયું. આનાથી વધારે શું હોય, સિમ્પલ લાઈફ હે ને. હજુ જે ત્યાં જોજો કરે છે એ જોજો, માં જોયા બધું કરશે, લેશે કંઈ નહીં. આ છોકરીઓની આદત જ આ છે. કોની કોની વાઈફ ગર્લફ્રેન્ડ આવું કરે છે ને કમેન્ટ કરો.
જો છોકરીઓ છે ને બધી આવી જ હોય.
કે ગાઈસ, 6 વાગ્યા અને અમે ફાઇનલી પાર્ક પર પહોંચ્યા છીએ. જુઓ અહીંયા લેક છે મસ્ત, એકદમ પરફેક્ટ ટાઈમે પહોંચ્યા ને.
હા, તાપ જતો રહ્યો.
મસ્ત, હા, વેધર મસ્ત.
હા, અને આ જુઓ, એક ત્યાં છે અને બીજું જો ત્યાં રહ્યું.
આ પેલું પ્લેન પીછો કરે છે.
એક પેલી બાજુ, એક આ રહ્યું.
ક્યાં છે?
પેલું જો.
હા, બાજુમાં જ છે ને શિકાગોનું ઇન્ટરનેશનલ મોટું એરપોર્ટ છે.
નજીકમાં એરપોર્ટ છે ને એટલે
હજી બે ચાર, હા,
હા,
5 મિનિટમાં.
હજી બે ચાર વાદળની પાછળ હશે જે દેખાતા નહીં.
અહીંયા છે ને આમ ચાલુ ને ચાલુ રહે છે. તમે આમ આકાશમાં જોવો એટલે તમને ત્રણ ચાર તો પ્લેન દેખાઈ જ જાય. સો અહીં તો લેક અને જો કેટલું મસ્ત આકાશ દેખાય છે.
ક્યાં બરાબર. તું તાર પ્લેનમાં નહીં બનાવ.
જો કેટલું મસ્ત વેધર છે. નાનું એવું તળાવ છે. અહીંયા બોટિંગ અત્યારે કોઈ બોટ તો દેખાતી નથી, પણ મેં ફોટોમાં જોયું ત્યારે બધા બોટમાં ફરતા હતા. અને આ લોકો જો નાસ્તો લઈને આવ્યા છે, ચિપ્સ. અહીંયા થિયેટર જેવું લાગે છે. જો મસ્ત વેધર છે, ચોખ્ખી હવા છે, એકદમ શાંતિ. પક્ષીઓનો કલરવ જુઓ, તમને ક્લીન સંભળાય. જો. આ શું કરે છે? નાચો ભાઈ, નાચો, ડાન્સ કરો. જગ્યા ફાઇન્ડ કરો, ચલો બેસવાની મસ્ત.
આર્યનું સામે બાકડા છે ને, ચલો.
ચાલો તો ત્યાં બાકડે જઈએ. તમે દિરાવીની ફેવરેટ ફાઈવ ગાઈઝની ફ્રાઈઝ ક્યાં ગઈ?
શું ક્યાં ગઈ?
ફ્રાઈઝ
અંદર.
હજી મિક્સ કરશે એ.
તું કરીશ એ તો.
લાય.
અંદર જ.
યા, અંદર જ, એ અંદર નાખીને અંદર જ આખું શેક કરી દેશે.
પકડ.
નાખી દે બધો.
બધું નાખી દઉં?
કરો હવે મિક્સ.
નહીં, હવે તો હું ખાઈશ ને.
એને બી ખાવું છે ને.
જો.
આખી મસ્ત મિક્સ થઈ ગઈ હશે, એને અમે ફાડી દઈએ, મિક્સ થઈ જાય એટલે.
યા, સી, ફાડું નથી તો પછી ના ખવાય ને. પછી મૂકું ક્યાં એવું થાય.
મિક્સ નહીં થઈ હજી બી, હજી કર.
નહીં થઈ?
મસાલો નીચે લાગે છે.
ડોગને જો કેવી રીતે લાગે.
એ તારી
ઓહો હો, જો તને.
મચ્છર તો રહેવાની.
જલ્દી રવિ. હા, ફૂલ થઈ ગઈ મિક્સ.
ઓકે.
જો, ચલો ગાઈસ, ઘરે આવી ગયા અમે અત્યારે.
મસ્ત બધે ફરીને.
હું નહીં હો.
બહાર મસ્ત ગરમી છે અને અંદર મસ્ત ઠંડી છે.
અને અંદર ઠંડી છે.
અને એ બી છે.
જેને જે કરવું હોય.
આ છોકરી હજી ચા નહીં પીતી, તારે પીવડાવવી પડશે. ચાલો ગાઈસ,
ત્યાં બહુ મસ્ત લાઈક વફલ.
વફલ.
બનેલા રહેજો. પ્રોગ્રામ તમને ખબર પડી ગઈ છે.
તો હું આજે વફલ ખાઈશ.
મળીએ સાંજે.
વફલ ખાય છે. હા, વફલની તો ભૂખી છે.
કેટલા ટાઈમ પછી. વફલની તો હું ગાંડી ભૂખી છું, મને બહુ જ ભાવે.
ચાલો ગાઈસ, જો 11:38 થઈ છે.
તો એ વફલ હાઉસ છે જ ને.
તમે પતે રમતા હતા મેંડી, તો એમાં 10 રાઉન્ડ રમ્યા, એમાંથી 9 અમે જીત્યા અને એક જ સામે છે. એમાં ટીમ હતી સામે આ ભાઈ અને પેલા સિંહ જે હાર્યા છે. એક જ જીત્યા છે, 9 હાર્યા છે. તો ચાલો ગાઈઝ, તરબૂચની મોજ ચાલુ છે અહીંયા શિકાગોમાં અને આજનો બ્લોગ આપણે આ સાથે.
હજી તો ચા આવે છે.
આહા, ચા આવે છે આપણી.
હાલો, તારી ચા આવી ગઈ.
રાતે 12 વાગે ચા પીવાની છે, પછી જોઈએ ઊંઘ ક્યારે આવે હવે.
કશું ના, આ તરત ઊંઘ આવે. ગોળની ખરી.
ગોળની ચા છે.
આ ગોળની ચા છે, જો મારા કાકાએ તમે બનાવી?
આંટી.
હા.
દાદા.
કાકા બે હરખાઈ ગયા, અમને નહીં આવડતું રસોઈનું કામ.
ખાલી.
તો બધા અહીંયાથી છે ને, હું તમને બતાવું ક્યાંથી. અહીંયા આ જગ્યાએથી બધા ફ્રૂટ ખાઈને ઊભા થઈ થઈને ત્યાં જાય છે ફરી ચા નાસ્તો કરવા માટે. કેરી અને તરબૂચ શેમાં આવે? દીપ, ફ્રૂટમાં નહીં આવતું?
મને આ બધું કશું આવે.
સૌથી પહેલા દીપ ઊભો થઈને ગયો, ફ્રૂટ ખાઈને ત્યાં ચા નાસ્તો કરવા. પછી રવિભાઈ ગયા, હવે આનો વારો છે.
મારો કાલે હવે.
એ ઉભો તો ખાલી ફરવાનું.
ના, ખાલી એવો જ એવો છે, બધો પોકી વળે છે. કવર કરી દે આ બધું.
કઈ કેવું હોય જેનિશ સર, જવાબ આપ.
મજા આવી.
મજા આવી?
બીજો આવા ત્રણ ચાર રાઉન્ડ કાલે મારીશું રાતે, એવું નહીં ડીમ પત્તી રમતા વધુ નહીં. તો મજા આવી.
હારવા માટે?
કેરીન તરબૂચ ખાઈશું.
રાખજો, ના તો લઈ આવજો.
રાખજો, નકર લઈ આવે તો વધુ નહીં.
એક કામ કરજો, 100 રૂપિયા ઉછીના લે આરતી પાસેથી અને કાલ.
એના કોઈ લેતા.
ચલો, બધા આ બાજુ જુઓ. તો ભાઈ, આ લોકોનો તો ચા નાસ્તો ફ્રૂટ બધું મિક્સમ ચાલ્યા કરશે, બરાબર? તો મળીએ કાલે એક મસ્ત મજાના નવા vlog સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય.
ખુશ રહીશું.
ફરી બોલતો.
ખુશ રહીશું.
અલા, આમાં બોલો, પણ ઊભો તો રહે, એક જગ્યાએ ઊભો રહીને તો બોલ.
ખુશ રહીશું.
હે ને? હા, તો વાંધો નહીં. અલા, ચાલતા ચાલતા ફરતા ફરતા બોલે.
ખાતા રહીશું.
ખુશ રહીશું.
ઓકે, ચાલો તો ફાઇનલી બાય.